જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી નજીકથી ઇંગ્લિશ દારૂનું ગોડાઉન પ્રકરણમાં વધુ એક આરોપીની ધરપકડ કરાઈ છે. અગાઉ પણ પોલીસે અંકલેશ્વર, નેત્રંગ અને ભરૂચના પાંચ બુટલેગરોની ધરપકડ કરી હતી. અગિયાર મહિના પૂર્વે કિંમત રૂપિયા ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો દારૂ અને આઈસર ટેમ્પો કિંમત રૂપિયા પંદર લાખ સહિત ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દેમાલ જપ્ત કર્યો હતો, જેમાં એલસીબી પોલીસે હવે વાલિયાના ઈસમની ધરપકડ કરી છે. ગોડાઉન અને આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ કુલ ત્રેસઠ હજાર છસો છપ્પન કિંમત રૂપિયા ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખ તેમજ આઈસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દેમાલને જપ્ત કર્યો હતો. અને આ કાંડમાં અગાઉ પોલીસે રામદાસ રમન વસાવા, અશોક કેસરીમલ માલી, લખીરામ ગિરિરાજ ગૌતમ અને દેડિયાપાડાના જીતેન્દ્ર ઉર્ફ લંગડો વસાવા મળી ભરૂચના બુટલેગર મળી પાંચ વ્યક્તિની ધરપકડ કરી હતી. જે ગુનામાં હવે એલસીબી પોલીસે વાલિયા તાલુકાના ઝોકલાના અતુલ કમલેશ વસાવાનું નામ સામે આવતા ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ઝડપી પાડ્યો હતો અને જીઆઈડીસીના પોલીસના હવાલે કર્યો હતો. પોલીસ દ્વારા દારૂના ગોડાઉનના મામલે આખી લીગ રૂપે દેડિયાપાડા, નેત્રંગ, અંકલેશ્વર અને ભરૂચ બાદ હવે વાલિયા તાલુકાના ઈસમની ધરપકડ કરી છે. પાંચ તાલુકા ઈસમો દ્વારા દારૂ મંગાવી અંકલેશ્વરમાં સંગ્રહ કરી તેનું કટિંગ કરી રહ્યા હતા, ત્યારે જીઆઈડીસીમાં બંધ અને ખાલી પડેલા ગોડાઉનને ભાડે રાખી દારૂ અને સુવ્યવસ્થિત વેપલો ચાલી રહ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે.